હેલો મિત્રો, ગુજરાતના એવા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરે ફરી એકવાર તેમના ચાહકોનું દિલ જીતી લીધું. વિક્રમભાઈ ઠાકોરે લાઈવ પ્રોગ્રામમાં તેમના ચાહકો સાથે ચાલુ વરસાદમાં ડાન્સ કર્યો અને બધા ચાહકો ખુશ થઈ ગયા. તેમનો આ વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, તે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તમારા બધાનો પ્રેમ કહેવાય કે મને અને સાથે બીજા દરેક કલાકારોને સાંભળવા માટે તમે પોતે વરસાદમાં ઊભા રહીને અમને સાંભળો છો. મને એમ થાય કે હું બહાર આવીને તમારી જોડે વાત કરું, પણ હું માઇકમાં પ્રોબ્લેમ થઈ જાય એટલા માટે તોય ટ્રાય કર્યો, જેટલો બને એટલો બહાર આવીને વરસાદમાં નાચ્યો છું હું ને આખું દશામાં યુવક મંડળ નાચ્યું છે.